જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારા જીવનમાં વારંવાર મુશ્કેલી આવતી હોય અને તમારા ઘરમાં ગરીબી રહેતી હોય અને ઘરના દરેક વ્યક્તિ સાથે ઝઘડો ચાલી રહ્યો હોય, તો આજે અમે તમને એક ઉપાય બતાવવાના છીએ. તેનાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિ આવવા લાગશે. તો તમને નિવેદન છે, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, મીઠાના ઉપાયથી વ્યક્તિ ધનવાન બની જાય છે. મીઠાના ઉપાય કરવાથી તમારી કિસ્મત ચમકી શકે છે અને તમને જલ્દીથી કરોડપતિ બનાવી શકે છે. મિત્રો, ભોજનમાં મીઠાનો ઉપયોગ મહત્વનો હોય છે, તેનાથી ભોજન પણ સ્વાદિષ્ટ બને છે. પરંતુ જો તમે જાણો છો જે મીઠું ભોજનને જેટલું સ્વાદિષ્ટ બનાવે છે તે રીતે તમારા જીવનમાં પણ ખુશીઓ લાવી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુમાં મીઠાને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યો છે. આજે પણ ઘણા લોકો મીઠાના ઉપાય કરવાથી ધનવાન બની ગયા છે. આજે અમે તમને મીઠાનો એક નાનકડો ઉપાય બતાવીશું, જે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લઈને આવશે અને થઈ જશો માલામાલ. સૌથી પહેલો ઉપાય છે, જે લોકો મીઠાને પ્લાસ્ટિકના ડબ્બામાં કે લોખંડના ડબ્બામાં રાખે છે તેને બરબાદી અને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીઠાને ચંદ્ર અને શુક્રનો પ્રતીક માનવામાં આવે છે. જો તમે મીઠાને સ્ટીલ અથવા લોખંડના ડબ્બામાં રાખો છો તો ચંદ્ર અને શુક્રનો મિલન થશે અને તેને ખૂબ જ ઘાતક માનવામાં આવે છે. તેથી મીઠાને કાચની વસ્તુમાં રાખવું જોઈએ. બીજો ઉપાય છે મીઠું ઢોળાઈ જવું. મિત્રો, મીઠું ઢોળાઈ જવું એ ઘોર અનર્થ માનવામાં આવે છે. જે વ્યક્તિના હાથમાંથી મીઠું ઢોળાઈ જાય તે વ્યક્તિના જીવનમાં ગરીબી આવવાની છે અને દુઃખ તકલીફ પણ આવવાની છે. મીઠું ઢોળાઈ જવું તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો મીઠું ઢોળાઈ જાય તો ચંદ્રમા અને શુક્ર ગ્રહ કમજોર બની જાય છે. સાથે સાથે કોઈ બીજાના ઘરેથી મીઠું લઈને ખાવું ન જોઈએ, તેનાથી પણ તમને પાપ લાગે છે. તેથી હંમેશા નેક વ્યક્તિનું ખાવું જોઈએ, તેનાથી તમને કાર્યોમાં પણ કામયાબી મળે છે. ત્રીજો ઉપાય છે, વૈજ્ઞાનિક અનુસાર તમારા ઘરમાં મીઠાવાળા પાણીથી પોતું મારવાથી મોટામાં મોટી બીમારી પણ દૂર થઈ જાય છે. મીઠામાં એવા ઘણા ગુણો હોય છે જે બીમારી સામે લડવામાં સક્ષમ હોય છે અને આ મીઠાવાળા પાણીથી પોતું ગુરુવારના દિવસ છોડીને બીજા દરેક દિવસે મારવું જોઈએ, તેથી તમારું ઘર પણ સાફ રહેશે.
તને માતા લક્ષ્મીનું પણ તમારા ઘરમાં આગમન થશે અને વ્યક્તિ ધનવાન બની જાય છે. મિત્રો, કાચની વસ્તુઓમાં મીઠું રાખવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને ગરબી પણ ઓછી થઈ જાય છે અને જો વ્યક્તિ ઉપર કરજ હોય તો ધીમે ધીમે ઓછું થઈ જશે અને દરેક અઠવાડિયે તમારે મીઠાને બદલી નાખવું જોઈએ. ચોથો ઉપાય છે, જે કાચની વસ્તુમાં મીઠું રાખ્યું છે તેમાં 4થી 5 લવિંગ જરૂર નાખવાના છે, જેનાથી તમારા ઘરમાં ધનની આવક શરૂ થઈ જશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. જ્યાં પણ મીઠાની સુગંધ રહે છે ત્યાં કોઈ દિવસ ધનની કમી રહેતી નથી, તેથી મીઠામાં લવિંગને જરૂર રાખવું જોઈએ. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તાઓ ખુલી જશે અને તમારો પરિવાર સુખી બની જશે. પાંચમો ઉપાય છે, ક્યારે પણ તમે રસોઈ બનાવો છો ત્યારે રસોઈને કોઈ દિવસ ચાખવી ન જોઈએ, તેનાથી ભોજનની પવિત્રતા નષ્ટ થઈ જાય છે અને ઘરમાં ગરીબી આવે છે અને માતા લક્ષ્મી પણ તમારું ઘર છોડીને જતી રહે છે. સાથે સાથે રસોઈને પહેલા ચાખવાથી માતા અન્નપૂર્ણાનું અપમાન થાય છે. રસોઈ બનાવતી વખતે રસોઈને સૌથી પહેલા માતા અન્નપૂર્ણાને ભોગ લગાવવો જોઈએ, તે પછી તમારે ભોજનને ગ્રહણ કરવું જોઈએ. છઠ્ઠો ઉપાય છે, જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમારીથી પીડિત હોય તો તેને રાત્રે સૂતી વખતે કાચની વસ્તુમાં મીઠું લઈને પૂર્વ દિશામાં મોઢું રાખીને સૂવું જોઈએ અને સવારે મીઠાને પાણીમાં પધરાવી દેવું જોઈએ. તેનાથી બીમારી ધીમે ધીમે ઓછી થઈ જશે અને ખરાબ સપનાઓ પણ આવશે નહીં. સાતમો ઉપાય છે, જો તમારી કિસ્મત તમારો સાથ ન આપતી હોય અને તમે ધનવાન બનવા માંગો છો અને તમારા જીવનમાંથી ગરીબી દૂર થઈ જાય તેના માટે કરવા ઉપાય. મિત્રો, ઉપાય હું પણ કરું છું. હવે મિત્રો, તમારે શું કરવાનું છે? સૌથી પહેલા દરેક શનિવારના દિવસે 500 ગ્રામ ચોખા અને 200 ગ્રામ કાળી અડદની દાળ અને થોડું સુકલ મરચું લેવાનું છે અને થોડું મીઠું લેવાનું છે. તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મીઠું તમારે જરૂર લેવાનું છે. આ ચારે વસ્તુને કોઈ ગરીબ વ્યક્તિને આપવાનો છે, તેનાથી તમારો ભાગ્ય ખુલી જાય છે અને તમારી કિસ્મત પણ ચમકી જશે. નોકરી વ્યવસાયમાં પણ તમને શુભ સંકેત મળવા લાગશે. આ ઉપાય તમારે એક મહિનામાં 2 વાર કરવાનું છે. આ ખૂબ જ શક્તિશાળી ઉપાય છે. મિત્રો, માતા લક્ષ્મી ખૂબ જ દયાળુ હોય છે અને તેના ખૂબ જ ચંચળ સ્વભાવ હોય છે અને તેના ભક્તોથી ક્યારેય નારાજ નથી થતી. તો મિત્રો, ઉપાય ખૂબ જ કારગર છે, તો તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. જો તમે સાચા મનથી માતા લક્ષ્મીને તમારા ઘરે બોલાવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો, આવતી કેટલીક મહત્વપૂર્ણ જાણકારી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.